સુરત જિલ્લામાં આવેલા માંગરોળ તાલુકાના કોસંબા રેલવે સ્ટેશન ખાતે એક મહિલાને ટ્રેન આગળ પડતું મૂકી આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સમયસર કોસંબા પોલીસની સતર્કતાથી મહિલાને જીવ બચાવી લેવામાં આવ્યો છે. પારિવારિક ઝઘડાને કારણે એક મહિલાએ પોતાના જીવન ટૂંકાવવાનો નિર્ણય કરી લીધો હતો અને તે કોસંબા રેલવે સ્ટેશન પર ટ્રેક આગળ પડતું મૂકવા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસે તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી. પોલીસ ટીમ તરત જ કોસંબા રેલવે સ્ટેશન પર પહોંચી અને શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન પ્લેટફોર્મ નંબર 1 પર રેલવે ટ્રેકની નજીક એક મહિલા ટ્રેન આવવાની રાહ જોઈને જોખમી સ્થિતિમાં બેઠેલી જોવા મળી હતી. પોલીસ દ્વારા તરત જ વિસ્તાર કોર્ડન કરી મહિલા વુમન પોલીસ કોન્સ્ટેબલની મદદથી મહિલાનું રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન મહિલાનું નામ અનિતાબેન, પત્ની હર્ષભાઈ બાબુભાઈ હિગલે, જે મગદલ્લા સુરત ખાતે રહેતા હોવાનું જાણવા મળ્યું હતું. મહિલાએ વધુમાં જણાવ્યું હતું કે તે 7 વર્ષનો એક દીકરો પણ છે. બનાવ અંગે મહિલાના પતિ હર્ષભાઈ બાબુભાઈ હિગડેને જાણ કરવામાં આવતા તેઓએ પણ તાત્કાલિક સ્ટેશન પર પહોંચ્યા હતા. બાદમાં પોલીસ દ્વારા પતિ પત્ની બંનેનું જરૂરી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને ફરીથી આવું કોઈ ગંભીર પગલું ન ભરે તે માટે સમજાવટ કરવામાં આવી હતી. Sattar Shaikh, Divyang News, Kim, Surat.